તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી રિંગટોન સેટ કેવી રીતે કરી શકાય. તો તમારા ફોનમાં રિંગટોન સારી ન હોય, તમારે મનપસંદ ગીતને રિંગટોનમાં સેટ કરવું હોય તો કેવી રીતે કરી શકાય એ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે સેટિંગ્સમાં. સોરી મિત્રો, ડાયરેક્ટ જ ઓપ્શન થઈ ગયું. સેટિંગ્સમાં જઈને નીચે સાઈડ સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન મળશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનો. એની ઉપર તમારે ક્લિક કરી દેશો એટલે ઘણા બધા ઓપ્શન ફરીથી આવી જશે. હવે પહેલો જ ઓપ્શન છે રિંગટોનનો, એની ઉપર ક્લિક કરશો એટલે આ બધી રિંગટોન આવી જશે. જે સિસ્ટમના રિંગટોન રહેશે એ બધા આવી જશે. આમાંથી સાંભળી શકો છો, તમને જો કોઈ ગમતું હોય તો એ લગાડી શકો છો. બટ મને આમાંથી કોઈ ગમતું નથી, તો મારે શું કરવાનું છે, ગેલેરીમાંથી ડાઉનલોડ કરેલું છે એ આપણે અહીંયા એડ કરવાનું છે. તો સૌથી પહેલાં તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું, એટલે તમારા જે કંઈ ગીત હશે ફોનમાં એ બધા આવી જશે. અને હવે તમારે આમાંથી એ ગીત સિલેક્ટ કરી લેવાનું છે, તમારે રિંગટોનમાં સેટ કરવાની હોય. દાખલા તરીકે મારે આને સેટ કરવું છે, મારે આના ઉપર ક્લિક કરવાનું છે અને આ ઉપર ડનનું એક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. બસ મિત્રો, આ વિડીયો તમને આખો એવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે આવા જ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.